Welcome back. વ્યાજખોરોનો ત્રાસ દિવસે ને દિવસે સતત વધી રહ્યો છે. વ્યાજખોરોની પઠાણી ઉઘરાણીના કારણે ઘણા લોકોએ મોતને પણ વહાલું કર્યું છે. ત્યારે ફરી એકવાર અમદાવાદમાં વ્યાજખોરોનો કહેર જોવા મળ્યો. વટવા જીઆઈડીસીમાં ટ્રાવેલ્સનો ધંધો કરતા વેપારી સંજય ભરવાડે ગોપાલ કર્ણાભાઈ ઝાપડા, કલ્પેશ લાબરિયા, જીલેશ મુધવા, માલાભાઈ ભરવાડ, કલ્પેશ રબારી અને ગોપાલ ગુગાભાઈ ઝાપડા પાસેથી દસથી પંદર ટકાના વ્યાજે પૈસા લીધા હતા. વ્યાજ અને પેનલ્ટીના નામે સંજય ભરવાડ પાસેથી આ વ્યાજખોરોએ Eicher truck, Scorpio car, hydro crane અને થાર પડાવી લીધી હતી, જેથી વ્યાજખોરોના ત્રાસથી કંટાળીને વેપારી ઘર છોડવા મજબૂર બન્યો. વેપારીના પરિવારજનોએ વ્યાજખોરો વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસે છ વ્યાજખોરની ધરપકડ કરી છે.
જાનિયાપીરના ટેકરા વિસ્તારમાં રહેતા ફરિયાદી લાખાભાઈ વેલાભાઈ ભરવાડ કે જેઓ બ્રહ્માણી ઓટો ઇલેક્ટ્રિકના નામે ગેરેજ કામ તથા લોડિંગ ટ્રાન્સપોર્ટનો જીઆઈડીસી વટવા વિસ્તારમાં ધંધો કરે છે. તેમના ભાઈ સંજયભાઈ જે વહીવટ આખી ઓફિસનો વહીવટ કરે છે અને તેમને ધંધામાં ખોટ જતા આજથી એકાદ વર્ષ પહેલા દસ ટકા વ્યાજે લેવા માટે ગોપાલભાઈ કરણાભાઈ ઝાપડાએ પાંચ લાખ રૂપિયા, માલાભાઈ ઘુગાભાઈ ઝાપડાએ છ લાખ રૂપિયા, કલ્પેશ લાબરિયાએ બાર લાખ રૂપિયા અને જીલેશ મુંદવા ભરવાડે બે લાખ રૂપિયા એમ પચીસેક લાખ રૂપિયા દસ ટકા વ્યાજે લીધેલા. તેઓ એ ગાડીઓ પણ કબજે લઈ લીધેલી હતી અને અવારનવાર ધમકીઓ આપતા હોવાથી આ સંજયભાઈ મોટરસાયકલ લઈ અને ક્યાંક જતા રહેલા, જે બાબતની ગુમ ફરિયાદ પણ જીઆઈડીસી વટવા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ છે. ત્યારબાદ આ લાખાભાઈ વેલાભાઈ ભરવાડ દ્વારા તમામ આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરતા આ ગુનાના કામે ગોપાલભાઈ કરણાભાઈ ઝાપડા, કલ્પેશ રબારી, માલા ગુગાભાઈ ઝાપડા, ગોપાલ ગુગાભાઈ ઝાપડા અને કલ્પેશ લાબરિયા અને નિલેશ મુંદવા નામના છ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે અને આ ગુનામાં મુકેશ કાળુ મેવાડા હાલ ફરાર છે, જેની તપાસ ચાલુ છે.